નમસ્કાર દોસ્તો, હમણાં એક પ્રસંગમાં આ કુટુંબવાળા બધા ભેગા થયા. મને કે તમે માત્ર આ દારૂના વીડિયો બનાવો છો. મેં કીધું ઘણા બીજા બી બનાવું છું, પણ હવે આપણે એક નવું કરીએ. સવારનો જે મેસેજ હોય એ બોધ બુદ્ધિનો અને સાંજનો બોધ બાટલીનો, આ બે પાર્ટ પાડી દઈએ, બુદ્ધિનો બોધ અને બાટલીનો બોધ. તો આજે બુદ્ધિના બોધમાં એ કહું છું કે એક માણસે મને પૂછ્યું કે ઈશ્વર ક્યાં છે યાર? તો દોસ્ત, એનો જવાબ આપું કે જ્યારે તમે કઠિન સમયમાં પસાર થાઓ છો ત્યારે તમને ઈશ્વર નથી દેખાતો, તમારી આસપાસ જ હોય છે. અને એ તમને સ્કૂલના સમયથી એક ઉદાહરણ રૂપે રજૂ થાય છે કે જ્યારે પણ તમે એક્ઝામ આપતા હો ત્યારે કઠિન સમયમાં તમારી આસપાસ શિક્ષક ફરે છે, પણ એ ચૂપ રહે છે. ધન્યવાદ.